નમસ્તે. આજે આપણે ગણિતની અંદર તરત પછી આવતી સંખ્યાઓની પ્રવૃત્તિ કરવાના છીએ. તમારી સામે સંખ્યાઓના કાર્ડ ગોઠવવામાં આવ્યા છે અને બીજા છૂટા કાર્ડ છે. આ કાર્ડનો ઉપયોગ કરી જે સંખ્યાઓના કાર્ડ ગોઠવવામાં આવેલા છે તેની બાજુમાં તેના પછી તરત આવતી સંખ્યાઓના કાર્ડ ગોઠવવાના છે. ચાલો જયરાજભાઈ, અહીં આપેલા કાર્ડ લઈ લો અને તરત પછી આવતી સંખ્યાઓ તમારે ગોઠવવાની છે. ચાલો, આના પહેલાં આપણે તરત પછીની સંખ્યાઓ ગોઠવી. હવે તમારે તરત પહેલાં આવતી હોય એવી સંખ્યાના કાર્ડ ગોઠવવાના છે. ચાલો આયુષીબેન, તમારી પાસે જે કાર્ડ છે તેને આ જે કાર્ડ ગોઠવેલા છે ત્યાં એની તરત પહેલાં કઈ સંખ્યા આવે તે મુજબ ગોઠવવાના છે.